ઓકે, નમસ્તે.
નમસ્તે.
પ્રજ્ઞાબેન સેજપાલ, આપનું ખાસ કરીને ગીર ગંગા ટ્રસ્ટમાં સ્વાગત અને અભિવાદન છે. આપણે બધા જાણીએ છીએ કે GirgangaParivar દ્વારા સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે આપણે અત્યાર સુધીમાં આઠ હજાર જળ સંચયના કાર્ય પૂર્ણ કરેલા છે અને આપણું આગામી ટાર્ગેટ જે એચિવમેન્ટ આપણે કરવાનું છે, એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચયનો આપણે સંકલ્પ લીધો છે અને એનો કાર્યક્રમ આગામી અગિયાર તારીખે શનિવારે છે. તો એ અનુસંધાને આપનો થોડો પરિચય આપશો અને આપ જે એક્ટિવિટી કરો છો એના વિશે થોડી અમને માહિતી આપો.
મારું નામ છે પ્રજ્ઞાબેન સેજપાલ. હું ઘણા વર્ષોથી એટી નાઇનથી મહિલાઓ સાથે ખાસ કરીને એનો વિકાસ, મહિલાઓમાં ઘણી બધી શક્તિઓ પડેલી છે, પણ એને ફક્ત આપણે એનાલિસિસ કરીને એની પાસેથી બહાર લાવવાનું કામ એ જે લગભગ ત્રીસેક વર્ષ થયા હું મારો રસનો વિષય છે, એટલા માટે મહિલાઓ સાથે અને દીકરીઓની સાથે કામ કરી રહી છું. આ સિવાય હું થોડુંક મહિલાઓની સાથે પંચાયતમાં ડેવલપમેન્ટ, વિકાસ, આયોજન એના ઉપર પણ કામ કરું છું. એમાં પણ આપણે બધા જ જાણીએ છીએ કે મહિલાઓ ઘણા ક્ષેત્રે ખૂબ આગળ આવી છે, પણ ખરેખર મહિલાઓને એવા સપોર્ટની, એવા ટેકાની જરૂર છે કે કેવી રીતે બહાર આવી શકે, કેવી રીતે પંચાયતમાં વર્ક કરી શકે, અલગ ગ્રામ સભામાં બહેનો કેવી રીતે જઈ શકે, એ ઉપર પણ હું થોડો ઘણો મારો પ્રકાશ આપું છું અને એ પ્રકારની તાલીમ પણ આયોજન કરું છું અને તાલીમ દેવા માટે પણ જાઉં છું એ જે માસ્ટર ટ્રેનર. આ સિવાય હાલમાં વર્તમાન સમયમાં આપણે જોઈએ છીએ કે મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સરના કેસીસ ખૂબ વધી રહ્યા છે. WHO એવું કહે છે કે બે હજાર પચાસ સુધીમાં સોએ સિત્તોતેર ટકા મહિલાઓમાં આ કેન્સરનો વ્યાપ ખૂબ વધશે. તો એના માટે આપણે શું કરી શકીએ, એના માટે કયા પરિબળો જવાબદાર છે? તો એના માટે પણ એ જે આશીર્વાદ ફાઉન્ડેશન ખૂબ તનતોડ મહેનત મહિલાઓ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ, જેમાં યોગા ક્લાસ જોઈએ, હાઈસ્કૂલો, કોલેજો, urban health centre, private P H C, દરેક સેન્ટરોમાં ગ્રામ્ય સ્તરે પણ મહિલાઓના સંગઠનોમાં જઈ અને આ પ્રકારે અમે અવેરનેસ, જાગૃતિ એ જે પ્રોજેક્ટર દ્વારા, સ્માર્ટ ટીવી દ્વારા આ લોકોને આખું સમજાવીએ છીએ. અને એ ઉપરાંત જો બહેનો જાગૃત થાય તો એના માટે મેમોગ્રાફી, સ્ક્રીનિંગ, સેલ્ફ એક્ઝામિનેશન વિશે પણ બહુ જ એ લોકોને સમજાવીએ છીએ અને કરાવીએ પણ છીએ. જે ગયા વર્ષે એકસો ત્રીસ બહેનોની મેમોગ્રાફી કરાવી, જેમાંથી બે બહેનોને ત્રીજા સ્ટેજનું કેન્સર આવેલું. તો શું આજે અવેરનેસ હોય તો આ વિશે આપણે ચોક્કસ આગળ કામ કરી શકીએ.
ખૂબ ખૂબ આભાર. તમે ખાસ કરીને તમે જે નામ છે પ્રજ્ઞાબેન, તો એક બહુ સારી એક એચિવમેન્ટ તમે કરેલું છે, ઘણું બધું કાર્ય કર્યું છે. હવે ખાસ કરીને આપણો જે મેઇન વસ્તુ છે કે પાણી, તો પાણી બચાવવા માટે આપણે શું કરી શકીએ? તમે બહેનોને, બહેનો સાથે સંકળાયેલા છો, તો તમે શું આજના દિવસે મેસેજ આપશો? અને આપણે ભવિષ્યમાં પાણીનો સપોઝ કાંઈ પ્રોબ્લેમ થાય તો એના માટે આ ગીરગંગા જે પરિવાર ટ્રસ્ટ જે કાર્ય કર્યું છે એને કઈ રીતે મેસેજ આપશો?
એક તો ખાસ ગીર ગંગા પરિવારનો ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ તેટલો ઓછો છે. જે અનુભવના ધોરણે જોઈએ તો બહુ વર્ષોથી આ ગ્રામ્ય સ્તરે જ કામ કર્યું છે. એમાં એક અનુભવ એવો કહેવાય છે કે જ્યાં ચેક ડેમ છે કે જ્યાં બને એમાં ખાસ કરીને મહિલાઓની સિત્તેર ટકા ભાગીદારી હોય કે જે એમને આગેવાન તરીકે આપી એમને જ આ દરેક કાર્યોમાં એને આગેવાન તરીકે રાખી કેવી રીતે પાણીને બચાવવું, કેમ કે વધારે મહિલાઓ પાણી સાથે જ જીવન જીવે છે, તો પાણી ઉપરનું કેવી રીતે આગળ લઈ જવું, તો મહિલાઓને આની અંદર ભાગીદારી સાથે અને આગેવાની રૂપે મહિલા સંગઠનો અને મહિલા મંડળોને સ્થાન ખાસ કરીને આપવું જોઈએ.
યસ યસ
ઓવરઓલ જોઈએ છે તો જે આપણે વિકાસની વાત કરીએ છીએ તો વિકાસમાં મહિલાઓની ભાગીદારી ખાસ છે. તો ગીર ગંગા પરિવારને પણ એક ખાસ પેલું છે, મારું એક સૂચન કહીએ અથવા તો એ કહીએ કે મહિલાઓને ખાસ આની અંદર સાંકળવામાં આવે.
અચ્છા, એક તમને પ્રશ્ન એ પૂછવો છે કે ભૂતકાળમાં તમે ક્યારે પાણી બાબતમાં તકલીફ અનુભવી છે? તમારો કોઈ એવો અનુભવ થયો હોય તો એ બાબતમાં પાણીનું જે ઇમ્પોર્ટન્સ તમે સમજાવો તો એ જો તમારો કોઈ અનુભવ હોય તો જણાવશો.
અનુભવ તો પાણીના કહીએ એટલા ઓછા છે, કેમ કે બહુ જ બધી વખત એક કહેવત છે કે આપણે એને બોયડી બતાવવી જોઈએ, બોર આ જગ્યાએ છે. એક વખત આપણે એને બોર તોડવા તોડીને પણ આપી શકાય કે આ જગ્યાએ બોર છે, પણ જ્યારે એક અનુભવના ધોરણે એવું છે કે એક વખત બોરડી બનાવવાની બતાવવાની, પછી બોર એ જાતે જ લઈ આવે. તો બહુ બધા મહિલાઓની સાથે વર્કઆઉટ કરી અને મહિલાઓને કેવી રીતે ચેકડેમ બનાવવા, કેવી રીતે પાણીના સોર્સને ઊંડા કરી શકાય એ માટે ઘણી બધી વખત ગવર્મેન્ટની સાથે, સરકારની સાથે આયોજન કરી અને સરકારોને, કલેક્ટરને, ડીડીઓને મળવા માટે પણ મહિલાઓ પાસે ગયેલા છે. અને જે ખરેખર પાણી કહીએ છીએ ને કે આપણું એક ટીપું જવું ન જોઈએ, એ રીતે પણ ગ્રામ્ય વિસ્તારમાં લોક ભાગીદારીથી કેવી રીતે આખું આગળ જઈ શકે એ રીતે ટાંકા પણ બનાવેલા છે લોકોએ, અને એની ઉપર ડંકી મૂકી અને પાણીનો પણ આગ્રહ છે. પણ પાણી માટે થઈને ખૂબ વલખા મારતા બહેનોને બેડા લઈ લઈને, બેડાની લાંબી લાઈનો લઈને જોયું છે. અને અત્યારે હાલમાં પણ જે તળ જોઈએ ને બહુ જ ઊંડા જતા રહ્યા છે. બીજી વસ્તુ કહીએ તો આપણે જે માણસ છે તો લોહી જોઈએ છે માણસને, તો કોઈ પણ હોસ્પિટલમાંથી ગમે ત્યાંથી મળી શકશે, પણ પાણી એવું છે કે જેને તમારે મેળવવા માટે થઈને બહુ જ સંઘર્ષ કરવો પડશે, અથવા તો આપણું જે વરસાદનું પાણી છે એને જો ટીપે ટીપું બચાવી અને ચેક ડેમને બધું બનાવીશું તો પાણીના તળ ઊંચા આવશે, જેથી કરીને આપણે જે ખેડૂતોના જે પ્રશ્નો છે એ પણ સોલ્વ થશે અને પીવાના પાણીના જે પ્રશ્નો છે એ પણ બહુ જ આપણે એની ઉપર ઘણું બધું વર્કઆઉટ કરવાની બાકી છે, જે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ કરી રહ્યો છે. જેમાં લાગે છે કે ઓવરઓલ પબ્લિકે, બધા લોકોએ જો આમાં સાથ આપશે તો જ આપણે ગીરગંગા પરિવારની સાથે રહી અને ઊભા રહીને આપણે પાણી માટેનું ખાસ કામ કરી શકશું.
આપણામાં કહે છે ટીપે ટીપે સરોવર ભરાય.
સરોવર ભરાય.
અને ખાસ કરીને દાખલા તરીકે રાજકોટ છે તો કોર્પોરેટ કોર્પોરેશન વિસ્તારમાં તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આપે છે, પણ પછાત વિસ્તારો હોય ત્યાં ટેન્કરની વ્યવસ્થા કરતી હોય છે ગવર્મેન્ટ.
વ્યવસ્થા કર
તો ઘણી વખત તમને ખ્યાલ હોય છે કે ક્યારેક કોઈ કારણોસર ટેન્કર ન આવ્યું હોય તો બહેનોની જે સિચ્યુએશન થાય છે, પાણી માટે નાના નાના ગામડાઓ હોય, બબે એક એક બબે ગાંવ હાલીને જવું પડતું હોય, ઘણા બધા આપણે વર્તમાન પત્રોમાં વાંચતા હોય છે.
ન આવ્યું હોય, સિચ્યુએશન થાય છે, જવું પડતું હોય છે.
તો પાણીનું જે મહત્ત્વ છે એ આપણે બધાએ સમજવું જોઈએ અને વરસાદનું મીઠું પાણી વેડફાઈ ન જાય એ માટે ખાસ કરીને આપણે આ જળ સંચય યોજના આપણે કરી છે. અને આપણે દિલીપભાઈ સખિયા અને એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદન આપીએ કે જેઓએ આ કાર્ય કર્યું છે. અને આજે આ કાર્યની નોંધ આપને ખ્યાલ હશે કે દિલ્હી લેવલ સુધી લેવા લેવાઈ છે. આગામી શનિવારે આપણા માનનીય જળ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ ખુદ આવવાના છે. એની સાથે આપણા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ આપણને બાર હિટાચી મશીન, એક એક હિટાચી મશીન બહુ કોસ્ટલી હોય છે અને આ મશીન જે સીએસઆર યોજના હેઠળ આપણે પ્રાપ્ત થયા છે, તો એ જે કાર્ય છે એ ખાસ જે અઘરામાં અઘરું કાર્ય છે એ દિલીપભાઈએ ખૂબ સારી રીતે નિભાવ્યું છે.
દેશ. ઓ અચ્છા,
તો આપણે એને અભિનંદન પણ આપીએ અને આગામી બારમી તારીખે વધુને વધુ સંખ્યામાં આપણા લોકો જોડાય, આના સાક્ષી બને, પાણીનું મહત્વ સમજે, એ માટે આપ કઈ રીતે બધાને મેસેજ આપશો?
એક તો અમારું પોતાનું એક મારું પોતાનું એક એવું ગ્રુપ છે કે જે ગ્રુપમાં જે અહીંથી મોકલવામાં આવશે જે કાર્ડ, એ આખું એક ગ્રુપમાં એને મોકલીશ, પ્લસ મારા સ્ટેટસમાં પણ મૂકીશ કે જે લગભગ માની લો ને બસો અઢીસો લોકો એને ફોલો કરે છે સ્ટેટસને.
યસ યસ
તો એ રીતે ચોક્કસ આની સાથે આપણે એમ માનીએ કે ધનથી કદાચ ન જોડાઈ શકાય, પણ તન અને મનથી અને પ્લસ આપણી પોતાની હાજરી અહીંયા કઈ રીતે આની સાથે આપણે જોડીને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, એ ચોક્કસ મારો આજના દિવસે હું સંકલ્પ લઉં છું કે આપણે એ રીતે ગીરગંગા પરિવારને આપણે ચોક્કસ હું પોતે મદદરૂપ થઈશ એવો સંકલ્પ લઉં છું. ધન્યવાદ મીનાક્ષીબેનને અને ગીરગંગા પરિવારને કે જે મને આજે આ તક આપી. ધન્યવાદ.
પ્રજ્ઞાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને તમે આ ગીરગંગા ટ્રસ્ટમાં જે આવ્યા, પાણી વિશે આટલી માહિતી આપી, લોકોને માહિતગાર કર્યા, આમંત્રણ આપ્યું અને ખાસ કરીને તમારા જે અનુભવો વર્ણવ્યા અને માહિતી આપી એ માટે ગીરગંગા ટ્રસ્ટ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
જય સિયારામ. આવજો.
ધન્યવાદ.